નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1181થી 1226, ગોંડલમાં 900થી 1256, સાવરકુંડલામાં 1100થી 1191, જામજોધપુરમાં 1200થી 1230, જેતપુરમાં 1100થી 1216, અમરેલીમાં 1140થી 1210, કોડીનારમાં 1000થી 1186, તળાંજામાં 1192થી 1193, હળવદમાં 1200થી 1255, જસદણમાં 1170થી 1171, બોટાદમાં 1100થી 1180, વાંકાનેરમાં 1198થી 1205, મોરબીમાં 1105થી 1106, ભચાઉમાં 1235થી 1249, દસાડા પાટડીમાં 1205થી 1210, ડીસામાં 1225થી 1246, ભાંભરમાં 1250થી 1275, પાટણમાં 1205થી 1279, ધાનેરામાં 1220થી 1264, મહેસાણામાં 1200થી 1260, વિજાપુરમાં 1200થી 1263, હારીજમાં 1231થી 1276, માણસામાં 1241થી 1267, ગોઝારિયામાં 1230થી 1236, કડીમાં 1220થી 1240, વિસનગરમાં 1240થી 1276, પાલનપુરમાં 1230થી 1250, તલોદમાં 1235થી 1246, થરામાં 1250થી 1280, દહેગામમાં 1229થી 1239, ભીલડીમાં 1230થી 1250, કલોલમાં 1230થી 1243, સિદ્ધપુરમાં 1221થી 1270, હિંમતનગરમાં 1230થી 1245, કુકરવાડામાં 1224થી 1260, ઘનસુરામાં 1200થી 1231, ઈડરમાં 1200થી 1230, પાથાવાડમાં 1210થી 1240, બેચરાજીમાં 1235થી 1243, ખેડબ્રહ્મામાં 1115થી 1165, વિરમગામમાં 1209થી 1227, થરાદમાં 1225થી 1285, રાધનપુરમાં 1240થી 1271, આંબલિયાસરમાં 1220થી 1227, સતલાસણામાં 1205થી 1210, શિહોરીમાં 1244થી 1254, પ્રાંતિજમાં 1210થી 1250, સમીમાં 1265થી 1266, વારાહીમાં 1235થી 1257, ચાણસ્મા 1225થી 1269, દાહોદમાં 1120થી 1140. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.